આદિવાસી જય જોહાર, જય આદિવાસી, આદિવાસી એકતા.
આદિવાસી જય જોહાર. આજે કેવડિયા જવાના હતા અમે. આજે કેવડિયા બચાવો સમિતિ દ્વારા જે આવેદનપત્ર આપવાનું હતું, જે અમારા આદિવાસીઓના લારી ગલ્લાઓ રાતોરાત તોડી નાખવામાં આવ્યા છે, તો એના વિરોધમાં અને એની રજૂઆત માટે આજે કલેક્ટરશ્રીને મળવાના હતા અને એને આવેદનપત્ર આપવાનું હતું. તો આ સરકાર દ્વારા આજે તાનાશાહી સરકાર છે એ તમે જોઈ શકો છો. આજે રાતથી દસ વાગ્યાથી જ અહીંયા પોલીસ મૂકી દેવામાં આવી છે, નજરકેદ કરવામાં આવ્યા છે, અમને ત્યાં જતા અટકાવવામાં આવ્યા છે. તો અમે કહેવા માંગીએ છીએ કે આદિવાસીઓના જ્યારે લારી ગલ્લા ઘરો તોડી નાખવામાં આવે છે, તો જે અમારા જેવા લોકો લાગણીવાળા છે એ લોકોને જવા નથી દેતા. આ લોકો કેમ નથી જવા દેતા કે આદિવાસીઓને આજે તમે જુઓ આખા ગુજરાતમાં જે રીતના નસવાડી હોય, statue of unity Kevadia હોય, કે આખા ગુજરાતમાં કોલસાના નામે હોય, કે ઘણા પ્રોજેક્ટોના નામે જે વિસ્થાપિતો કરવામાં આવે છે, તો એ વિસ્થાપિતોના નામે અમે અમારા આદિવાસીઓને બચાવવા માંગીએ છીએ. અમને સંવિધાને પણ હકને અધિકાર આપ્યો છે. જ્યારે અમારા સંવિધાને અમને પાંચ શેડ્યુલ જે હકને અધિકાર છે બસો ચુમ્માલીસ એક પ્રમાણે અમારા વિસ્તારોમાં ફક્ત ને ફક્ત રાજ્યપાલ જ ઇન્વોલ્વ થઈ શકે, પણ આ સરકાર જે તાનાશાહી કરી રહી છે, સરકાર જાણી જોઈને આ પોલીસનું બળનો ઉપયોગ કરી અને જે રોકવામાં આવે છે અમારા જેવા લોકોને, તો અમારે કહેવું છે કે દરેક જે રાજ્યના દરેક ગામડા જે છે એ ગામડાના લોકોએ હવે સ્વયંભૂ નીકળવું પડશે. અમારા જેવા નેતાઓને આ લોકો નજરકેદ કરી અને આંદોલનો અટકાવી દેવામાં આવે છે, પણ જ્યારે આ ગુજરાતની સમગ્ર પ્રજા જ્યારે પોતે લડતી થઈ જશે ત્યારે આ સરકાર એ રોકી શકવાની નથી. એ સરકારને અમે કહેવા માંગીએ છીએ, આજે નહીં તો પાંચ વર્ષમાં તમે જોઈ લેજો, દરેક ગામડે ગામડે લોકો જાગી જશે ને પોતાના હકને અધિકાર માટે લડશે. ને આવનારા સમયોમાં આ કેવડિયામાં જે રીતના ડિમોલેશન થયું છે આદિવાસીઓ ઉપર, આજે ગઈકાલે જ આજે ભરૂચમાં મામલતદાર ઓફિસની સામે પણ ડિમોલેશન કરવામાં આવ્યું છે. આવી જ રીતના જો ગુજરાત અને દેશના આદિવાસીઓ અને ગરીબોને જો આવી જ રીતના મકાનો તોડી પાડવામાં આવશે તો આ આનો જવાબ વળતો આ પ્રજા આપશે, એ સરકારોએ ધ્યાન લેવાની જરૂર છે. એટલા માટે અમે કહેવા માંગીએ છીએ કે દરેક સમાજ અને દરેક ગામડાના લોકોએ પોતાનો પાવર, જે સંવિધાને આપણને હકને અધિકાર આપ્યો છે, એ સંવિધાનના હકને અધિકાર જે આપણી રૂઢિ પ્રથાઓ છે, આપણા બાપ દાદાઓએ જે આપણે આપણને આજ લગી પેઢીથી પેઢી જીવન આપેલું છે, તો આપણે આવનારી જે પેઢી છે આપણી, એ પેઢીને બી આપણે બચાવવી પડશે. આ એક કે દિલીપ વસાવાનું કામ નથી કે અન્ય નેતાઓનું કામ નથી, પણ જે સમગ્ર પ્રજા તમે છે, આખા ગુજરાતના જે ગામડાના લોકો છે, એ પુરુષ હોય, સ્ત્રી હોય, બાળક હોય, દરેકે ફરજ છે કે આવનારી પેઢીને આપણે બચાવવી પડશે અને આવનારા સમયમાં આપણે આ સરકારો સામે સખત વિરોધ કરી અને લડવું પડશે અને લોકોને બચાવવું પડશે, આવનારી પેઢીને બચાવવું પડશે. જો આ જ રીતના કેવડિયા જતા અમને અટકાવવામાં આવે છે તો આજે નહીં, દસ દિવસ અટકાવવામાં આવશે, દસ દિવસ પછી પણ આ આંદોલનો ચાલુ રહેશે અને ત્યાંના લોકોને ન્યાયને ન્યાય અપાવીને રહીશું, એ જાતની અમે ખાતરી આપીએ છીએ. જય આદિવાસી, જય જોહાર, જય સંવિધાન.
જય આદિવાસી, જય જોહાર, જય આદિવાસી, આદિવાસી એકતા.